રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વોર્ડ નંબર 6 નળિયા કોલોની વિસ્તારમાં રહેતી મહિલાઓ દ્વારા નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લા રાજકોટના પ્રાદેશિક કમિશનર કચેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજે તાલુકા નગરપાલિકા કચેરીએ ઉપસ્થિત હતા, ત્યારે જ વોર્ડ નંબર 6 નળિયા કોલોની વિસ્તારની મહિલાઓ દ્વારા કચેરીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. ધોરાજીના વોર્ડ નંબર 6 નળિયા કોલોની વિસ્તારની મહિલાઓ લાલધૂમ જોવા મળી આવી, ત્યારે રાજકોટ જિલ્લાના રાજકોટના પ્રાદેશિક કમિશનર કચેરીના ઉચ્ચ અધિકારીઓની બોલતી બંધ થઈ ગઈ હોવાનું જોવા મળી આવ્યું હતું. મહિલાઓએ જણાવેલ કે લોકડાઉન થયેલ ત્યારથી વોર્ડ નંબર 6 નળિયા કોલોની ઘણા વિસ્તાર દૂષિત પાણી, ભૂગર્ભ ગટર યોજનાને પીવાના પાણીની સમસ્યાઓ હજુ યથાવત રહેલી છે. ત્યારે આ બાબતે રાજકોટ જિલ્લાના પ્રાદેશિક કમિશનર કચેરીના ઉચ્ચ અધિકારીઓ તથા ચીફ ઓફિસર મીડિયા સમક્ષ બોલાવાથી બચતા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો ધોરાજી નગરપાલિકા ચીફ ઓફિસર પણ મૌન દેખાતા.
તમારું નામ?
મારું નામ જીલુબેન રફીકભાઈ જુણેજા.
ધીરુભાઈ, કયા વિસ્તારમાં રહ્યો છો? પાણીની કેવી તકલીફ છે? કેટલા દિવસે પાણી આવે? કેવું પાણી આવે છે?
અમે રહીશી નળિયા કોલોની, ઉપલેટા રોડે. અમને 8 દિવસે પાણી આવ્યું, પણ નકરું સેફ્ટીનું ગંદુ જ પાણી આવ્યું. અમે પી શકતા નથી ને ઘરમાં રહી શકતા નથી, એટલે બાયુને લઈને અહીંયા આવ્યા નગરપાલિકાએ.
બેન, રજૂઆત કરો નગરપાલિકામાં શું જવાબ મળે?
હવે આજે આવ્યા સહી, અમે એ જ કહીશી કે અમને આ કાંઈક ભૂગર્ભ એટલું કરાવો ને પાણીનું કરાવો, અમે પી શકીએ, વેચાતું પાણી લઈ નહીં અમે.
અનેક વાર તમે રજૂઆત કરી, શું જવાબ મળે?
હવે કહે છે કરાવી દેવું, કરાવી દેવું. આ બીજી વાર આવ્યા છે ને બીજા નંબરમાં એ કે અમારે રોડ હાટું આવ્યા ને પાણી હાટું આવ્યા. પાણી તો ખાસ કરીને અમે પી નથી શકતા.
તમારા બાળકો આ પાણી પીને બીમાર પડે, શું કહેશો?
હા, એ બીમાર પાણી, એ પાણી પીએ જ નથી શકતા અમે. સેફ્ટીનું પાણી પી કાંઈ ઓસરીમાં આવે તો ગંધાતું રહી નથી શકતા, એટલું આવે છે.
આજે ક્યાં આવ્યા તમે?
આજે નગરપાલિકાએ પાણીનું કહેવાય આવ્યા ને રોડનું કહેવાય. બાજુમાં ગલી ખાંચામાં રોડ બને, અમારો હાઈવે રોડ છે, આ ગલી બની નથી.
ઓ, તમારું નામ?
સમીનાબેન ખુરેશી. અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી?
બેન, શું કહેશો, કેવું પાણી આવે, કેટલા દિવસે પાણી આવે?
ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દેશે બિસ્લેરીનું પાણી? એક વર્ષ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું
બેન, રજૂઆત કરો નગરપાલિકામાં શું જવાબ આવે?
કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ કોઈ, અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા. હમણાં ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા, હામુકના ખાડા કર્યા.
તમારું નામ બેન?
મારું નામ અલીમા ફિરોઝ.
બેન, કઈ વિસ્તારમાં રહ્યો છો, શું તકલીફ છે બેન?
અમે નળિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી, એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની પ્રોબ્લેમ હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ.
બેન, પાણી તમે કહો ગંદુ પાણી આવે, શું કહેશો?
એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી, ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે, બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું.
કેટલા દિવસે પાણી આવે છે?
અમારે પાણીનું કાંઈ નક્કી નથી હોતું, 7 દિવસે આવે, 8 દિવસે આવે.
બેન, રજૂઆત કરવા શું જવાબ મળે છે?
અમને રજૂઆત કરવા એમ કહેતા હતા કે થઈ જશે ને હમણાં મોકલીશ, એ થઈ જશે ને હમણાં મોકલીશ.
આ બેન આ છે, બાળકો બીમાર પડતા, શું કહેશો?
બધાય બીમાર તો પડતા જ હોય, અત્યારે આ રોગચાળો છે તો બીમાર તો પડે, ઝાડા ઉલટી બધાયને થઈ જાય.
શું બેન, પાણી બહારથી મંગાવવું પડે તમારે પીવા માટે?
હા હા, બિસ્લેરી રજવાડીમાંથી બિસ્લેરી મંગાવીશ, બધે ટેમ્પો આવે જ છે દેવા.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.